સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદની સાબરમતી જેલમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. બે કાચા કામના કેદી વચ્ચે અંગત અદાવતમાં મારામારી થઈ. ઈંટ મારીને એક કેદીએ બીજા કેદીની હત્યા કરી. વહેલી સવારે જેલમાં હત્યાનો બનાવ બન્યો છે. રાણીપ પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉદય, મામલો સામે આવ્યો છે હત્યાનો, સમગ્ર ઘટનાક્રમ શું રહ્યો?
જો વાત કરવામાં તો બનાવ એની વિગતોની જો વાત કરવામાં આવે તો બે કેદીઓ હતા. બે કેદીઓ વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડો થતાની સાથે ઝઘડો એટલો ઉગ્ર બની ગયો કે બીજા એક કેદી જે છે બીજા કેદીની હત્યા કરી નાખી, જેની અંદર આરોપી ભરત પ્રજાપતિ જે છે એ નિવૃત્ત આર્મીમાંથી છે અને સેન્ટ્રલ જેલની અંદર સજા કાપી રહ્યો હતો. મૃતક જે છે એ કેશાજી પટેલ છે, જેની હત્યા થઈ હતી. ઈંટ વડે માથાના ભાગે આરોપીએ જે છે ઈંટો મારી હતી. ઈંટો મારતાની સાથે જ તે ઈજાગ્રસ્ત થયો. ઈજાગ્રસ્ત થતાની સાથે તે આસપાસના લોકો જે છે બાકીના કેદીઓ ભેગા થઈ ગયા હતા અને જેલરને જાણ કરવામાં જેલર દ્વારા જે છે તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવીને ટ્રીટમેન્ટ માટે મોકલવામાં આવેલો. ત્યારે તે હોસ્પિટલ ખાતે પહોંચતાની સાથે જ તે ડોક્ટરે એને જે છે મૃત જાહેર કરેલો હતો. ત્યારે સાબરમતી પોલીસ વિસ્તાર જેલની અંદર આખો બનાવ બનતાની સાથે રાણીપ પોલીસે જે છે હત્યાનો ગુનો નોંધી અને આરોપી જે છે એની ધરપકડ કરી છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે ઉદય.